નમસ્કાર મિત્રો, મારું નામ છે ડૉક્ટર મહિપત. હાલ ઢસા જંકશનથી અમે આવ્યા છીએ. આજે અમે આવ્યા છીએ લાઠી તાલુકાના દામનગર ગામે એક એવા દંપતીને મળવા કે જે આર્થિક રીતે ખૂબ જ નબળી પરિસ્થિતિમાંથી ગુજરાન ચલાવી રહ્યા છે. દાદાના જુસ્સાને પણ સલામ કરવા જેવી છે. દાદાનું નામ છે ધીરુભાઈ. આજે એમના ઘરે આપણે જવાનું છે. ધીરુભાઈની ઉંમર સિત્તેર વર્ષની છે. આજે એમના ઘરમાં બે જ લોકો રહે છે, બા અને દાદા. દાદા સિત્તેર વર્ષની ઉંમર હોવા છતાં પેટ્રોલ પંપમાં કામ કરે છે. બાનું નામ છે લીલીબેન. લીલીબેન પણ શારીરિક સ્વાસ્થ્ય એમનું નબળું હોવાથી તે કામ કરી શકે તેવી કોઈ કન્ડિશનમાં નથી. તો ચાલો મિત્ર, આજના દિવસે ખાસ એક નાની એવી મદદ આપણે એમના માટે લઈને આવ્યા છીએ, તો એમના ઘરની મુલાકાત આપણે કરીએ. શું નામ છે બા?
મારું નામ દિલીપ.
તમારું નામ દાદા?
ધીરુભાઈ.
ધીરુભાઈ, બરાબર છે. મારું નામ છે દાદા ડૉક્ટર મહિપત. હું ઢસામાં એક દવાખાનું ચલાવું છું અને તમારો રેફરન્સ મને મળ્યો હતો, એટલે આજના દિવસે અમે તમને થોડીક નાની એવી મદદ કરવા માટે આવ્યા છીએ.
હા,
બરાબર. ઉંમર કેટલી થઈ બા તમારી?
સાઠ પાંચ.
પાસઠ વર્ષ. તમારી દાદા?
મારું સિત્તેર વર્ષ.
સિત્તેર વર્ષ, બરાબર છે. દાદા, તમારે બાળકો કે એવું કંઈ?
નહીં, દીકરી દીકરો કાંઈ નથી.
દીકરી દીકરો નથી. તમે હાલ કાકા શું કામ કરો છો?
મજૂરી કામ,
મજૂરી કામ કરો છો. કઈ જગ્યાએ કામ કરો છો અત્યારે હાલ?
પેટ્રોલ પંપમાં
પેટ્રોલ પંપમાં. ઓકે. ત્યારે પેટ્રોલ પંપમાં ક્યારે કામ કરવા જાઓ?
નાઇટમાં
નાઇટમાં. તમે બા?
હું કરી
તમે કામ નથી કરી શકતા, કેમ કે બીમારી કે એવું કંઈ છે બા?
બીમારી તો શું હોય, હાવ થાકી જાય, નબળા
થાકી જાય કામ.
નબળાઈ નહીં હિસાબે કામ નથી.
ટકાવો
બરાબર છે. એટલે અમને એક રેફરન્સ મળ્યો હતો, એટલે આજના દિવસે અમે જે અમારાથી બનતી મદદ છે બા, એ અમે તમને કરવા માટે આવ્યા છીએ.
હા, ઘણું.
બરાબર છે કે જે હાલે તે નિરાધાર પરિવાર હોય, બરાબર છે, એનાથી અમારાથી જેટલી બનતી મદદ હોય છે એ અમે કરતા હોઈએ છીએ.
હા, ઘણું ઘણું તમારે.
ના, આભાર તો આ જે મોકલું છે તમને દાદા, આ જે મદદ આપણને મળે છે એ શૈલેષભાઈ પટેલ કરીને છે, એક સેવાભાવી માણસ, મહેસાણાના વતની છે, એમના થકી તમને આ મદદ મળી છે. હું તો એક નિમિત્ત છું, પણ આભાર માનવો હોય તો એમનો તમે માનો એમ, બરાબર, કે જેણે આ મદદ તમને બા મોકલી છે. બરાબર. અને તમને કંઈ દાદા બીજી કોઈ તકલીફ કે એવું કંઈ શારીરિક તકલીફ?
નહીં નહીં નહીં, કોઈ નહીં.
બરાબર, બાદ બીમાર રહી છે.
હા, એ
બરાબર છે. તમારું ગુજરાન ચાલી જાય છે?
મારા એકલા ઉપર હાલે ઘર કાંઈ પડે શું કરવું?
બરાબર છે,
એકલા તે પછી કેટલું થાય?
બરાબર છે. બા ઘરનું કામ કરી શકો કે નહીં? રસોઈ બસોઈ બનાવી શકો કે નહીં?
થાય, નકર થોડીક વાર સૂઈ જાય, પાછી ઊભી થઈને કામ કરું.
થોડું થોડું કામ કર્યા કર.
થોડું થોડું કામ થાય છે, પણ ઉંમરના હિસાબે બા કામ નથી કરી શકતા. બરાબર છે.
ઉંમર વધી ગઈ ને
કઈ નહીં બા,
અને શરીરની નબળાઈ.
બરાબર છે. અમારાથી આજે બનતું હતું એટલું અમે આજના દિવસે તમારા માટે આ કર્યું છે બા. ભવિષ્યમાં એ તે જો એવું કંઈ લાગે તો અમારો કોન્ટેક કરવો.
હા
અમારાથી જે બનતી મદદ હશે એ અમે તમને પહોંચાડીશું દાદા. બરાબર છે.
હા
કંઈ નહીં બા, ખાઈ પીને મજા કરો. બરાબર છે. અને અમને એવા આશીર્વાદ આપો કે ભાઈ તમારા જેવા જે આ,
હા, તમને ખૂબ તમારા પૂજા કરો અને હંમેશા બધાની ધ્યાન રાખો.
બરાબર છે, કે તમારા જેમ આ જે અમુક જરૂરિયાતમંદ પરિવારો છે એમની અમે વધારેમાં વધારે મદદ કરી શકીએ એવા અમને આશીર્વાદ આપો.
હા.
બરાબર છે. તો મિત્રો જોઈ શકો છો તમે, ધીરુભાઈ અને લીલાબા હાલ જામનગરમાં રહે છે. બંને વૃદ્ધ છે, કામ કરી શકે તેવી કન્ડિશનમાં નથી. બા પણ બીમાર રહે છે ઉંમરના હિસાબે, શરીરમાં નબળાઈ પણ વધારે પડતી છે અને દાદા રાતના સમયે પેટ્રોલ પંપમાં નોકરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે.
તો એક સોશિયલ મીડિયા વતી તમને એક નમ્ર વિનંતી કરું છું કે તમારી આજુબાજુમાં, તમારા ગામમાં જો કોઈ આવા જરૂરિયાતમંદ પરિવારો રહેતા હોય તો એમને મદદ કરો. તમારી એક નાની મદદ આવા પરિવાર માટે ખૂબ મોટી સાબિત થતી હોય છે. અને બીજું, હાલ જે દાદા અને બા અત્યારે રહી રહ્યા છે એ એમનું પોતાનું મકાન નથી, એ ભાડાના મકાનમાં અત્યારે રહે છે અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. એમનું ગુજરાન ચલાવવામાં પણ એમને તકલીફ પડે છે. તો ખાસ એક નમ્ર વિનંતી છે તમને કે જે વિડીયો જોતા હોય એમને કે ભાઈ આ રીતના જે પરિવાર હોય એમને તમે મદદ કરો, આગળ આવો. આમના માટે તમારી નાની એવી મદદ ઘણી મોટી સાબિત થાય. તો ખાસ એક વિનંતી કરું છું કે અમારા વિડીયોને જોઈને જે બને તમારાથી નાની મોટી મદદ તમારા આજુબાજુમાં, પરિવારમાં, ગામમાં કે તમારા શહેરમાં કોઈ રહેતા હોય તો એમને મદદ કરો. કંઈ નહીં બા, અમે રજા લઈએ, બરાબર છે દાદા? અને ભવિષ્યમાં પણ તમારા માટે કંઈ સારું થતું હશે તો અમે કરશું, બરાબર છે? કોઈ વસ્તુ નહીં દાદા, આવી ગયું. તમે કીધું એમાં તમારો બધો જ ભાવ આવી ગયો, બરાબર છે? અને અમને એક આશીર્વાદ આપો કે ભાઈ આ કામ અમારું ઘણું મોટું થાય.
તમે સુખી થાવ ને આગળ નીકળો ને
અને
તમારું કામ સફળ થાય.
બધાની સેવા કરો.
બરાબર છે. ચાલો બા, રજા લઈએ અમે.